કઠલાલ તાલુકાના પીઠાઈ ખાતે તસ્કરો ત્રાટક્યા. એક સાથે ત્રણ દુકાનો તેમજ ભંગારના પીઠામાં કરી ચોરી, થયા ફરાર. ગત રાત્રિએ કઠલાલ તાલુકાના પીઠાઈ ખાતે ચોરોએ ત્યાં લાગેલા સીસીટીવી કેમેરા તોડી ત્યાં આવેલી એક ઇલેક્ટ્રોનિકની દુકાન, પાનની દુકાન અને ડેરી સહિત એક ભંગારના પીઠા પર મોટો હાથફેરો કર્યો છે. આ સંદર્ભે કઠલાલ પોલીસ સ્ટેશનમાં આશરે 3 લાખથી વધુના મુદ્દામાલની ચોરીની ફરિયાદ નોંધવામાં આવી છે. Story report by Syed Sahil Ali Kadri. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.